આરતીબેન, તમારો સવાલ છે કે તમારા સાસુની તબિયત વધારે ખરાબ છે, પણ તે બિલકુલ સાંભળી શકતા નથી, તો મારે શું કરવું જોઈએ? આરતીબેન, આપણે ફોન પર વાત થઈ ગઈ છે, પણ વિશેષમાં તમને જણાવું કે એમને લખીને પૂછો કે તમારી કોઈ ઈચ્છા બાકી રહી ગઈ છે? જો હા પાડે ને કાંઈ ઈચ્છા બતાવે અને તમારાથી પૂરી થઈ શકે એમ હોય તો લખીને જણાવો કે અમે તમારી ઈચ્છા પૂરી કરશું. પણ હવે આ ક્ષણ પછી કોઈ પણ પ્રકારની ઈચ્છા કરતા નહીં. આ બધું લખીને બતાવો એમને. એમને લખો કે આ ક્ષણ પછી કોઈ પણ પ્રકારની ઈચ્છા કરતા નહીં. ઈચ્છા કરવાથી સંસાર વધી જશે, એટલે ઈચ્છાઓનો ત્યાગ કરો. હવે ફક્ત એક જ ઈચ્છા કરો કે મને મોક્ષ જોઈએ છે, મોક્ષથી ઓછું બીજું કાંઈ નહીં. એટલું એમને લખીને સમજાવો અને આ ભાવનામાં એમને ડૂબાડો. બીજું, એમને લખીને સમજાવો કે બા બિલકુલ નિર્વિકલ્પ દશામાં જેટલું રહેવાય એટલું રહો, વિચારો બંધ કરીને. નિર્વિકલ્પ દશામાં રહેવું એટલે વિચારોને બંધ કરવું, મનની સ્થિરતા કરવી. તો વિચારો બંધ કરીને મૌન રહીને હલનચલન કર્યા વગર પડી રહો, ભલે સૂતા રહો, પણ સૂતા સૂતા શ્વાસોશ્વાસ પર ધ્યાન આપો. અને એ વખતે અંદર જે કાંઈ થાય કે શરીર પર જે કાંઈ થાય, કાંઈ પણ થાય, દુખાવો આવે, ઝણઝણાટી થાય, બીજું કાંઈ પણ થાય, એ એને પોતે પોતે જ એને અનુભવી શકે. ગભરામણ થાય, પસીનો થાય, કાંઈ પણ થાય, જે થાય એને ક્ષમતા ભાવે સહન કરવાનો પ્રયત્ન કરો. જેટલી વાર આમ રહેવાય એટલી વાર રહો, પછી ભલે પાછા નવકાર મંત્રનો જાપ વગેરે પાછું ચાલુ કરો, કેમ કે બહુ સમય પાછું નિર્વિકલ્પ દશામાં રહી નહીં શકાય, કેમ કે એમને હજી એવી પ્રેક્ટિસ નથી. પણ આટલું કરાવો.
કે પોતે નિર્વિકલ્પ દશામાં જાય, જેમ હમણાં સમજાવ્યું એ રીતના રહેવાનું જાગ્રત અવસ્થામાં. જાગ્રત અવસ્થામાં હોય ત્યારે આ રીતના કરવાનું કહો અને અંદર આશય ફક્ત મોક્ષનો રાખો એમ સમજાવો. હવે આ રીતના કરતા કરતા એ સૂઈ જાય કે ઊંઘ આવી ગઈ તો એને પાછું હલાવીને ડિસ્ટર્બ નહીં કરો, એમની અત્યારે એ કન્ડિશન નથી. પણ જ્યારે જાગે અને પાછું થોડુંક જાગ્રત અવસ્થા આવે એટલે પાછું આ રીતના સમજાવો કે જેટલું બને એટલું નિર્વિકલ્પ દશામાં જાઓ, જે કાંઈ શરીરમાં થાય એને ક્ષમતા ભાવે સહન કરો. જેટલી વાર આમ રહેવાય એટલી વાર રહો, પછી પાછું બાકી તમારે જે જાપ કે વગેરે કરતા હોય એ ચાલુ કરો, પછી પાછું નિર્વિકલ્પ દશામાં જાઓ. આ રીતના સાયકલ ચાલુ કરો. હવે ત્રીજું, જો એમના કપડાની શુદ્ધિ વગેરે રહેતું હોય તો ભલે સૂતા સૂતા સામાયિક લઈને આગળ બતાવ્યું એ પ્રમાણે નિર્વિકલ્પ દશામાં જાય. ને શુદ્ધિ ના રહેતી હોય તો ત્રણ નવકાર ગણીને મને સામાયિક દશા પ્રાપ્ત થાય એમ ધારીને આ રીતના કરે. ચોથું, જો જ્યારે એકાદ ઇન્દ્રિય કામ કરતી બંધ થાય ને ત્યારે માણસની બીજી ઇન્દ્રિયો ખૂબ સતેજ બની જાય અને મન વધારે પડતું સેન્સિટિવ બની જાય. એટલે એમની સામે ખાસ એમની સામે હોઈએ ત્યારે કોઈની સાથે ઘૂસપૂસ વાતો નહીં કરવાની કે એવું વર્તન પણ નહીં કરવાનું કે એમને એમ થાય કે મારી વાતો કરે છે, નહીં તો એ આર્ત ધ્યાનમાં ઉતરી જશે. માટે એમની સામે હો ત્યારે એમની સાથે જ રહો ને એ ખુશ થાય એવું વર્તન કરો ને એવું સારું સારું લખીને એમને વંચાવો કે એમનો જીવ વાંચીને ખુશ થાય, એમને આનંદ થાય. દાખલા તરીકે, બા તમે બહુ સારા છો, બા તમારો સ્વભાવ ઘણો સારો છે. આવી રીતના એમને ગમે એવા વાક્ય બી લખી લખીને એમને વંચાવો રોજ અલગ અલગ. પાંચમું, એમને ભગવાનની મૂર્તિના દર્શન કરાવો અથવા તો ચોવીસે તીર્થંકરોના ફોટાના મોબાઈલ પર કે લેપટોપ પર કે એમને દર્શન કરાવો. ભલે પથારીમાં સૂતા સૂતા કરે. દરેક ફોટાની નીચે લખો, આવું લખો અને એમને કહો કે આ વાંચો. એક એક ફોટાના દર્શન કરો અને નીચે લખ્યું છે એ વાંચો. એમાં લખવાનું, ભગવાન મને તારા જેવું થવું છે, તું જ્યાં છે ત્યાં મારે આવવું છે, તારા અનંત ગુણોનો એક અંશ મને આપ.
એટલે દરેક ફોટાના દર્શન કરતા જાય, એના નીચે લખેલું વાક્ય વાંચતા જાય. એનું એ એનું એ વાક્ય ચોવીસ વાર વંચાશે એટલે એના વાઇબ્રેશન પડશે. આવી રીતના ફોટો હોય કે દર્શનીય મૂર્તિ હોય એ સામે રાખી એમના હાથમાં સ્નાત્રની ચોપડી આપો ને તમે આખું સ્નાત્ર ભણાવો. વિધિ વિધિ જે કંઈ કરવાની આવે, પ્રક્ષાલ છે કે પૂજન કે એક્શનથી કરો, દ્રવ્યની જરૂર નથી. વિધિ બધી ફક્ત એક્શનથી કરો, કોઈ દ્રવ્યની જરૂર નથી. મારો એક આખો ઓડિયો છે પોડકાસ્ટમાં, હું તમને મોકલાવીશ. સ્નાત્ર ભાવથી સ્નાત્ર ભણાવો કે એવું કંઈક છે સ્નાત્ર વિશે, આવી રીતના પથારીમાં સૂતા સૂતા કેવી રીતના, તો એ હું તમને મોકલાવીશ. તો આમાં કોઈ દ્રવ્યની જરૂર નથી, ભાવ સ્નાત્ર ભણાવો અને એમને પણ જેટલું બોલાય એટલું બુકમાં જોઈ જોઈને બોલે ને સુતા સુતા જેટલી એક્શન થાય તે કરે. માહોલ તમે એકદમ આનંદિત રાખો, મૃત્યુને પણ મહોત્સવ બનાવો. બીજું ખાસ એક મારું પુસ્તક છે ને પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, એમાં સવાલ નંબર એકસો અગિયાર ખાસ જોઈ જાઓ. મૃત્યુ સમયે કેવી ભાવના ભાવવી? એક બે ત્રણ ચાર પાંચ છ પેજમાં આ સવાલનો આન્સર છે. પેજ નંબર બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ ને સુડતાલીસ. તો એક કામ કરો, આપ આ પેજની મોટા અક્ષરે ઝેરોક્ષ કઢાવી લો, મોટી ઝેરોક્ષ કઢાવો એટલે અક્ષર મોટા થઈ જશે. અને એમને વાંચવા માટે આપો, એમની સામે રાખો અથવા એનો એને લેપટોપ પર બતાવો કે એ રીતના જે રીતના તમને અનુકૂળ હોય એમ એને વાંચવા આપો, અથવા તો ના બસ એમને જ વાંચવાનું કહો અને એનું મનન કરવાનું કહો. જેટલું વાંચે એટલું, ચાર લાઈન વાંચે તો ભલે ચાર લાઈન, દસ લાઈન વાંચે તો ભલે દસ લાઈન, આખું વાંચે તો ભલે, કોઈ વસ્તુનો આગ્રહ નહીં કરો. એ આ તમને આપ્યું હતું, ના કે મધુરું મૂકી દીધું, ના કે આમ કર્યું, નથી. એમને જે જે યોગ્ય લાગે, જે અનુકૂળ આવે એ રીતના કરવા દો. ભલે બે લાઈન વાંચીને મૂકી દે, પછી કોઈ વાર ના ના ઈચ્છા હોય કે હમણાં ને પછી આપજે કે ઓકે. બીજું એક ખાસ આ કરાવો એમની પાસે, આ એક વાક્ય એમને લખીને આપો, હું જે બોલું છું એ. આમાં હું મગનભાઈ ખાલી નામ બોલું છું, એમાં નામ ચેન્જ કરવાનું એમણે. હે મગનભાઈ, તમારામાં રહેલ શુદ્ધ આત્મા, એને મેં અજ્ઞાનપણામાં આપના જીવને ખૂબ દુભાવ્યો હશે, દુઃખ પહોંચાડ્યું હશે. હે જીવ, મને ક્ષમા કરો. મારા શુદ્ધ આત્માની સાક્ષીએ હું આપનામાં રહેલ શુદ્ધ આત્માની ક્ષમા માંગુ છું અને ક્ષમા આપું છું.
આ વાક્ય એમને લખીને આપો, સારા અક્ષરે, મોટા અક્ષરે. એમને કહો, આમાં મગનભાઈની જગ્યાએ તમારા મા, બાપ, દાદા, દાદી ભલે અત્યારે નથી, વયા ગયા છે, પણ એનું એક એકનું નામ આવડે તો નામ, ને નામ ના આવડે તો હે મા, હે બાપા, હે દાદા, હે દાદી, હે પરદાદી, જે બી બીજા કોઈ સગા, વાલા, મિત્ર, વર્તુળ, જેના જેના કોન્ટેક્ટમાં તમે આખા જીવનમાં આવ્યા છો, આડોશી પાડોશી, પુત્ર, પુત્રવધુ, પુત્રીઓ, જમાઈઓ, પતિ, સંતાનો, ભલે ને નાનું બાળક આજનું જ જન્મેલું હોય, હમણાંનું જ જન્મેલું હોય, ઘોડિયામાં સૂતેલું હોય, એ દરેકનું એક એકને યાદ કરીને, દરેકના એક એકના નામ લઈને અથવા તો યાદ કરીને એ દરેક જીવની અલગથી ક્ષમા માંગ્યા કરો. આ ચક્ર ચાલુ જ રાખો જેટલું ટાઈમ મળે એટલો, ને આ જીવનની સાધનાને સફળ કરો. પણ આમાંનું કોઈ પણ કરવા માટેનો કોઈ પણ જાતનો ફોર્સ નહીં કરવાનો. એકવાર કહેવાનું, બહુ બહુ તો બે વાર, બસ. પછી એમને હમણાં નથી અનુકૂળતા, નથી ઈચ્છા, કાંઈ નહીં, પછી તમારી ઈચ્છા થાય ત્યારે કહેજો, ત્યારે માંગજો, ત્યારે હું તમારી જોડે રહીને તમને કરાવીશ. ખ્યાલ આવ્યો? આ રીતને તમે પણ, તમે લોકો પણ અત્યારે આ જીવ છે, હયાત છે સામે, તો એ વધારે સારી ક્ષમા માંગી શકાય. તો એ જીવની તમે પણ ક્ષમા માંગ્યા કરો. ખાલી એ જ કરે એમ નહીં, આપણે પણ આ જ કરવાનું છે, કારણ કે કોઈને ખબર નથી ક્યારે કોનું આવીને ઊભું રહેશે. ખ્યાલ આવ્યો? ઓકે, તો તમે હજી આ રીતના બીજું ઘણું વિચારી શકાય. આ તમે અર્જન્ટમાં તમારું આ ફોન આવ્યો એટલે જે અર્જન્ટમાં યાદ આવ્યું એ મેં તમને લખીને આપ્યું છે. પછી શાંતિથી એક ઓડિયો બનાવવાનો વિચાર છે, મૃત્યુ સમયે કેવી ભાવના ભાવવી એનો અનુકૂળતા એ કરીશ. તો તમને આ રીતના થોડો ખ્યાલ આવી ગયો હશે. એ રીતના તમે બધી જ આરાધના એમને સુતા સુતા, બેઠા બેઠા, જે પ્રમાણે એમને અનુકૂળ હોય એ પ્રમાણે કરાવી શકો છો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.